આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દોહામાં કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલ થાની સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. કેન્દ્ર સરકાર અને આંદોલનકારી ખેડૂત સંગઠનોના નેતાઓ વચ્ચે આજે સાંજે ચંદીગઢમાં બેઠકનો પ્રસ્તાવ. સર્વોચ્ચ અદાલતે રાજકીય ભંડોળ માટે નાગરિકોના માહિતી અધિકારનું ઉલ્લંઘન કરતી ચૂંટણી બોન્ડ યોજનાને નકારી દીધી છે. ઈડીએ કથિત આબકારી નીતિ કૌભાંડ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને છઠ્ઠું સમન્સ જારી કર્યું. પાકિસ્તાનમાં લગભગ એક સપ્તાહથી ચાલી રહેલી રાજકીય અરાજકતા વચ્ચે છ પક્ષોની ગઠબંધન સરકાર રચાય તેવી સંભાવના. અને પુરુષોની હોકી પ્રો લીગમાં ભારત આજે ભુવનેશ્વરમાં ઓસ્ટ્રેલિયા સામે મેચ રમશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દોહામાં કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલ થાની સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. શ્રી મોદી સંયુક્ત આરબ અમીરાતની તેમની 2 દિવસીય મુલાકાત પૂર્ણ કર્યા બાદ તેમની મુલાકાતના બીજા તબક્કામાં કતારની રાજધાની દોહા પહોંચ્યા છે. અગાઉ તેમણે દોહામાં ભારતીય સમુદાયના લોકો સાથે મુલાકાત કરી હતી. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે એક ટ્વીટમાં જણાવ્યું હતું કે શ્રી મોદીએ દોહામાં કતારના પ્રધાનમંત્રી અને વિદેશમંત્રી શેખ મોહમ્મદ બિન અબ્દુલ રહમાન અલ થાની સાથે ફળદાયી બેઠક કરી હતી. બંને નેતાઓએ વેપાર અને રોકાણ, ઉર્જા, નાણાં અને અન્ય ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગ અંગે વિગતવાર ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે ભારત કતાર સહયોગને આગળ વધારવા અંગે તેમણે કતારના પ્રધાનમંત્રી સાથે ફળદાયી વાતચીત કરી હતી. કેન્દ્ર સરકાર અને આંદોલનકારી ખેડૂત સંગઠનોના નેતાઓ વચ્ચે આજે સાંજે ચંદીગઢમાં બેઠકનો પ્રસ્તાવ છે. આ બેઠકમાં કોઈ ઉકેલ આવે તેવી અપેક્ષા છે. અમારા સંવાદદાતાએ આપેલા અહેવાલ મુજબ આજે સાંજે ચંદીગઢમાં કેન્દ્રીય મંત્રીઓ અર્જુન મુંડા, પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાય સાથે ખેડૂત નેતાઓની ત્રીજા રાઉન્ડની બેઠક યોજાશે. પંજાબ, હરિયાણાની વિવિધ સરહદો પર ખેડૂત આંદોલનની અસર સામાન્ય લોકોના જીવન પર જોવા મળી રહી છે. સીબીએસઈની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આજથી શરૂ થઈ રહી છે. સીબીએસઈ દ્વારા વિદ્યાર્થીઓને સંભવિત ટ્રાફિક વિક્ષેપોને કારણે સવારે 10 વાગ્યા સુધીમાં તેમના પરીક્ષા કેન્દ્રો પર પહોંચવાની સલાહ આપવામાં આવી છે. પરીક્ષા સવારે 10:30 વાગ્યે શરૂ થવાની છે. તેની માર્ગદર્શિકામાં બોર્ડે વિદ્યાર્થીઓને શક્ય તેટલી વહેલી તકે ઘરેથી નીકળી જવા અને તેમના પરીક્ષા કેન્દ્રો પર સમયસર પહોંચવા માટે મેટ્રો સેવાઓનો ઉપયોગ કરવાની સૂચના આપી હતી. આ વર્ષે 39 લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. દિલ્હીમાં કુલ 5,80,192 વિદ્યાર્થીઓ 877 પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપશે.
સર્વોચ્ચ અદાલતે રાજકીય ભંડોળ માટે ચૂંટણી બોન્ડ યોજનાને નકારી દીધી છે. અદાલતની 5 જજની બેન્ચે કહ્યું છે કે આ યોજના નાગરિકોના માહિતીના અધિકારનું ઉલ્લંઘન કરે છે. અદાલતે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને ઇલેક્ટોરલ બોન્ડ જારી કરવાનું તાત્કાલિક બંધ કરવા અને રાજકીય પક્ષોને અત્યાર સુધી મળેલા દાન વિશે ચૂંટણી પંચને માહિતી આપવા જણાવ્યું છે. સર્વોચ્ચ અદાલતે કહ્યું છે કે કાળા નાણાંને કાબૂમાં રાખવા અને દાતાઓની માહિતીને ગુપ્ત રાખવાના નામે આ યોજનાનો બચાવ કરી શકાય નહીં અને કાળા નાણાં પર અંકુશ લગાવવાનો એકમાત્ર રસ્તો ચૂંટણી બોન્ડ નથી. કેન્દ્ર સરકારે 2 જાન્યુઆરી 2018ના રોજ આ યોજનાને જાહેર કરી હતી. તેનો ઉદ્દેશ્ય રાજકીય પક્ષોને આપવામાં આવતા દાનની વ્યવસ્થામાં પારદર્શિતા લાવવાનો હતો. આ યોજના હેઠળ લોકપ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની કલમ 29A હેઠળ નોંધાયેલ અને લોકસભા અથવા વિધાનસભાની ચૂંટણીમાં કુલ મતના 1% કે તેથી વધુ મત મેળવનાર રાજકીય પક્ષોને જ ચૂંટણી બોન્ડ દ્વારા દાન મેળવવા માટે પાત્ર જાહેર કરવામાં આવ્યા હતા. રાજ્યસભાની 15 રાજ્યોની 56 બેઠકો માટે યોજાનાર ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ છે. આગામી 27મી ફેબ્રુઆરીએ મતદાન થશે. ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશમાંથી 10 બેઠકો, મહારાષ્ટ્ર અને બિહારમાંથી 6 6 બેઠકો, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશમાંથી 5 5 બેઠકો, ગુજરાત અને કર્ણાટકમાંથી 4 4 બેઠકો, આંધ્રપ્રદેશ, તેલંગાણા, રાજસ્થાન અને ઓડિશામાંથી 3 3 બેઠકો અને 1 1 બેઠક ઉત્તરાખંડ, છત્તીસગઢ, હરિયાણા અને હિમાચલ પ્રદેશ 1 1 બેઠક માટે મતદાન થશે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી કથિત આબકારી નીતિ કૌભાંડ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને છઠ્ઠું સમન્સ જારી કર્યું છે. કેન્દ્રીય તપાસ એજન્સીએ કેજરીવાલને આ મહિનાની 19મીએ તેમની સમક્ષ હાજર થવા જણાવ્યું છે. કેજરીવાલે અગાઉ મોકલવામાં આવેલા 5 સમન્સની અવગણના કરી હતી. ગયા અઠવાડિયે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે પણ આ મહિનાની 17મી તારીખે કેજરીવાલને સમન્સ પાઠવ્યા હતા, કારણ કે ઈડીએ દિલ્હીના મુખ્યમંત્રી સામે ફરિયાદ નોંધાવી હતી કે અગાઉના તમામ સમન્સ છતાં તેઓ ઈડીને જવાબ આપતા નથી. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે પેટીએમ પેમેન્ટ બેંક સામે પ્રાથમિક તપાસ શરૂ કરી છે. રિઝર્વ બેન્કે પેટીએમ પર પ્રતિબંધ લાદ્યો છે અને કહ્યું છે કે તેણે 29મી ફેબ્રુઆરીથી નવી થાપણો સ્વીકારવી જોઈએ નહીં. રિઝર્વ બેન્કે પણ આ પગલાંની સમીક્ષા કરવાનો ઇનકાર કરી દીધો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પાકિસ્તાનમાં લગભગ એક સપ્તાહથી ચાલી રહેલી રાજકીય અરાજકતા વચ્ચે 6 પક્ષોની ગઠબંધન સરકાર રચાય તેવી સંભાવના છે. પાકિસ્તાનના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારી કેન્દ્રમાં સરકાર બનાવવા માટે નવાઝ શરીફની પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ સાથે ગઠબંધન કર્યા બાદ તેમની પાર્ટી પાકિસ્તાન પીપલ્સ પાર્ટી બીજી ટર્મ માટે રાષ્ટ્રપતિ બને તેવી શક્યતા છે. કોઈપણ પક્ષને સ્પષ્ટ બહુમતી મળી નથી. અગાઉ એવા અહેવાલ હતા કે શહેબાઝ શરીફની પ્રધાનમંત્રી બનવાની આશા છે.
બહુવિધ ગુનાઓના આરોપસર જેલમાં બંધ ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનની પાકિસ્તાન તહરીકે ઇન્સાફ પાર્ટીએ કહ્યું છે કે જનાદેશની ચોરી દ્વારા આ જોડાણ બનાવવામાં આવ્યું હતું અને તેની કોઈ વિશ્વસનીયતા નથી. પાર્ટીએ કહ્યું છે કે જંગી જનાદેશ હોવા છતાં તે પરિણામોમાં છેડછાડ કરીને સરકાર બનાવવાથી વંચિત રહી છે. ક્રિકેટમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે હાલમાં ત્રીજી ટેસ્ટ મેચ રાજકોટના સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં ચાલી રહી છે. અમને મળેલા છેલ્લા અહેવાલ મુજબ ભારતે 3 વિકેટના નુકસાન પર 133 રન બનાવ્યા છે. બોલર માર્ક વુડે પ્રથમ દિવસના પ્રથમ સત્રમાં ઓપનર યશસ્વી જયસ્વાલને 10 રન અને શુભમન ગિલને 0 પર આઉટ કરીને બે પ્રારંભિક વિકેટ લીધી હતી. ભારતીય કેપ્ટન રોહિત શર્માએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના સેક્રેટરી જય શાહે પુષ્ટિ કરી છે કે રોહિત શર્મા આગામી ટી20 વિશ્વકપમાં ભારતીય ટીમનું નેતૃત્વ કરશે. જય શાહે ખાતરી આપી હતી કે રોહિત શર્માની કપ્તાનીમાં ભારત વેસ્ટ ઇન્ડિઝના બાર્બાડોસમાં ટી20 વિશ્વકપ જીતશે. ટી20 વિશ્વકપ 2024 આ વર્ષે 1 જૂનથી 29મી જૂન સુધી વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએમાં યોજાશે. ભારતનો પ્રથમ મુકાબલો 5મી જૂને ન્યૂયોર્કમાં આયર્લેન્ડ સામે થશે. 9મી જૂને પાકિસ્તાન સામે ટકરાશે. વિશ્વકપમાં આ વખતે 20 ટીમો ભાગ લેશે. પુરુષોની હોકી પ્રો લીગમાં ભારત આજે ભુવનેશ્વરના કલિંગા હોકી સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયા સામે મેચ રમશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. ઉલ્લેખનીય છે કે ભારતીય ટીમે અગાઉની મેચમાં નેધરલેન્ડને પેનલ્ટી શૂટઆઉટમાં હરાવ્યું હતું અને તેના તે જ ઉત્કૃષ્ટ ફોર્મને ચાલુ રાખવા માટે પ્રયત્ન કરશે. આ દરમિયાન મહિલા હોકી પ્રો લીગમાં ભારત ગઈકાલે નેધરલેન્ડ સામે 0-1થી હારી ગયું. ઓડિશાના બિરસા મુંડા આંતરરાષ્ટ્રીય હોકી સ્ટેડિયમમાં રમાયેલ મેચમાં ફેલિસ આર્બર્સે નેધરલેન્ડ માટે મુકાબલો જીતવા માટે રમતનો એકમાત્ર ગોલ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આગામી મેચમાં ભારતીય મહિલા ટીમ શનિવારે આ જ મેદાન પર ઓસ્ટ્રેલિયા સામે મેચ રમશે. બેંગલુરુ ટેનિસ ઓપનમાં આજે સાંજે પુરુષ સિંગલ વર્ગમાં ભારતના સુમિત નાગલનો મુકાબલો હોંગકોંગના સીવોંગ સામે થશે, જ્યારે પુરુષ ડબલ્સ વર્ગમાં ભારતીય જોડી સાકેત માઇનેની અને રામકુમાર રામનાથન આજે ક્વાર્ટર ફાઇનલમાં જર્મન જોડી જેકબ સ્નેટર અને માર્ક વોલનર સામે ટકરાશે. ગઈકાલે રમાયેલી પુરુષ સિંગલ્સની મેચમાં ભારતના રામકુમાર રામનાથને ઇટાલીના લુકા નાર્ડીને 1-6, 6-4થી હરાવ્યો હતો. પ્રો કબડ્ડી લીગમાં આવતીકાલે હરિયાણા સ્ટીલર્સ પટના પાયરેટ્સ સામે ટકરાશે. આ મેચ હરિયાણાના પંચકુલામાં તાઈ દેવીલાલ ઇન્ડોર સ્ટેડિયમમાં રમાશે. તેમની છેલ્લી મેચમાં પટના પાયરેટ્સે તેલુગુ ટાઇટન્સને 38-36થી હરાવ્યું અને પ્લેઓફ માટે ક્વોલિફાય કર્યું હતું. છમાંથી પાંચ ટીમો પ્લેઓફ માટે પોતાનું સ્થાન બનાવી ચૂકી છે, જ્યારે છઠ્ઠા સ્થાન માટે મુકાબલો હજુ બાકી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દોહામાં કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલ થાની સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. કેન્દ્ર સરકાર અને આંદોલનકારી ખેડૂત સંગઠનોના નેતાઓ વચ્ચે આજે સાંજે ચંદીગઢમાં બેઠકનો પ્રસ્તાવ. સર્વોચ્ચ અદાલતે રાજકીય ભંડોળ માટે નાગરિકોના માહિતી અધિકારનું ઉલ્લંઘન કરતી ચૂંટણી બોન્ડ યોજનાને નકારી દીધી છે. ઈડીએ કથિત આબકારી નીતિ કૌભાંડ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને છઠ્ઠું સમન્સ જારી કર્યું. પાકિસ્તાનમાં લગભગ એક સપ્તાહથી ચાલી રહેલી રાજકીય અરાજકતા વચ્ચે છ પક્ષોની ગઠબંધન સરકાર રચાય તેવી સંભાવના. અને પુરુષોની હોકી પ્રો લીગમાં ભારત આજે ભુવનેશ્વરમાં ઓસ્ટ્રેલિયા સામે મેચ રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.